નમસ્કાર મિત્રો, All Help guruji ચેનલના તમામ સબસ્ક્રાઈબર મિત્રોનું સ્વાગત છે. શિક્ષણ સહાયક ભરતીની અપડેટ જોઈ લઈએ. શિક્ષણ સહાયક ભરતીનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન ક્યારે કરવામાં આવશે, તો જે તારીખ જાહેર કરવામાં આવતી પ્રેસ not દ્વારા એની અપડેટ આપણે જોઈ લઈએ. શું આ તારીખોમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવાના છે, શું છે અપડેટ જોઈ લઈએ. ઘણા બધા મિત્રોના મેસેજ હતા કે જે પ્રેસ not હતી એ મુજબ ક્યારે હવે DV જે છે એ શરૂ થવાનું છે એની અપડેટ આપજો. તો ફટાફટ તમારો સમય બગાડ્યા વગર અપડેટ આપી દઉં. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. શિક્ષણ સહાયકની તમામ અપડેટ, વિદ્યા સહાયક ભરતીની તમામ અપડેટ આપણે તમારા માટે લાવતા રહીશું. તો આપણે જાણીએ છીએ કે સરકારશ્રી દ્વારા ઓફિશિયલ પ્રેસ not જે છે તે જાહેર કરી દેવામાં આવી હતી અને એ મુજબ જોઈએ તો જૂના શિક્ષક ભરતીની પ્રક્રિયા જે છે તે પૂર્ણ કરી દેવાની વાત હતી અને લગભગ પૂર્ણ થવાના આરે છે. બીજા તબક્કાની માંગણી કરેલી છે. શિક્ષણ સહાયકની જે સરકારી અને ગ્રાન્ટેડ જે ઉચ્ચતર માધ્યમિક ભરતી છે એની આપણે ટૂંકમાં ડીવીની વાત કરીએ તો ઉચ્ચતર માધ્યમિક ભરતી માટે 10/3/2025 સુધીમાં, બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક ભરતી માટે 25/3 સુધીમાં, સરકારી ઉચ્ચતર માધ્યમિક ભરતી છે એના માટે મિત્રો 10/3 તારીખ છે અને બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક માટે 25/3 સુધીમાં, આ શબ્દ ખાસ વાંચજો, ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ જાહેર કરવામાં આવશે. આ જે તારીખ આપેલી છે ત્યારે મિત્રો લિસ્ટ આવવાનું છે, ત્યારે તમને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવાના નથી એવો અર્થ અત્યારે તો નીકળે છે. અને એપ્રિલ માસના અંત સુધીમાં ભરતી પ્રક્રિયા પૂર્ણ કરી દેવામાં આવશે એવું આપણને સરકારશ્રીએ લેખિતમાં દીધું છે. એ રીતે સરકારી માધ્યમિક ભરતી માટે 25/3 સુધીમાં લખ્યું છે, 25/3 નહીં. બિન સરકારી અનુદાનિત માધ્યમિક ભરતી માટે 30/3 સુધીમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ જાહેર કરવામાં આવશે. એ તારીખે બોલાવશે એવું નક્કી નથી. પછી હવે આગળ નેક્સ્ટ વેબસાઇટ ઉપર જોઈશું કે શું અપડેટ આવે છે, એટલે મૂકી દઈશું કે માત્ર ને માત્ર ડીવીનું લિસ્ટ આવે છે કે પછી લિસ્ટની સાથે સમયગાળો એટલે કે ટાઈમ ટેબલ પણ આવે છે કે તમારે કયા સેન્ટર ઉપર ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવા જવાનું છે. અત્યારે તો આ પ્રેસ not મુજબ 10/3 જે છે એ વેરિફિકેશન લિસ્ટ આવવાની વાત કરવામાં આવી છે 25/3 અને બીજી અગત્યની તારીખ છે 15/3 અને 30/3 અને એપ્રિલ માસના અંતમાં ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે એ રીતની અપડેટ છે. તો મિત્રો હવે કાંઈ પણ નવી લેટેસ્ટ અપડેટ આવશે તો આપણે તરત જ વિડીયોમાં મૂકી દઈશું. વિડીયો આપણા ઉમેદવાર સુધી પહોંચાડજો, જેથી કરીને મનમાં જે અસમંજસ છે એ દૂર થાય અને ક્લિયર થઈ જાય કે આ તારીખોમાં શું થવાનું છે.
કંઈ પણ અપડેટ આવશે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવા વિનંતી છે. મૂકી દઈશું. મળીએ છીએ નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. ત્યાં સુધી આવજો મારા વહાલા સબસ્ક્રાઈબર મિત્રો. જય હિન્દ, જય ભારત.